આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, ગણનણ ઝાલર ખનકે રે.
આહાહાહા. બહુ ઠંડી વાય છે. આ છોકરાની બાયડીઓને ઓઢવા નહીં હાલતી મને. બેટા, એ બહુ બેટા,
હું છે? હું છે?
લાવજે થોડું ઓઢવાનું કોક ગોદડું બોદડું.
નહીં વાઢ્યો? ના ના, નવાઈની ઠંડી તમને એકલો જ વાય છે?
હા. એ પણ જગ્ગા જગ્ગા
હા હા, પણ અમે કશી જગ્યા નહીં હોય, જતા રહો તું, શાંતિ થઈ જાય. ના ના,
આવું ના બોલે, આવું ના બોલે.
આવું ના બોલે તે અમે તમારે હું છે હવે? અમે બે તમારી બે શિયા છું તે બધી જમીન ને બમીન બધું આવશું, તમારી કોઈ જરૂર નહીં.
ઓ બેટા, પણ મને રવાતું નહીં, ઠંડી જબ્બર વાય છે. ગોદડું હાલ કે ગોદડી વચ્ચે ચાલશે.
એટલે કોઈ ગોદડો તમારો લે શિવડાયા છે? ના ના, તમારો લે શિવડાયા છે?
અરે
ના ના, બે ગોદડો હતો તે ફાડી નાખ્યો. ના ના, અને નવરી ગંધ મારતી હતી એ ગોદડો તો ઉલટી મારે ને એવું આમ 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 જતા રાખો. કોઈ હું તમારા બાપાએ ગાલ્યું છે? ના ના, તમારા બાપાએ હું ગાલ્યું છે?
બેટા, મારા
ભોગવવા વાળા છે બે શિયા પાછળ, તમારે કોઈ ભોગવવા રહું નહીં. અને ગોદડો કોઈ તમારો લઈ નહીં લાઈન મેલ્યો, એ તો ગાભા કરાય કરાય ગાભા ફાડી ફાડીને ગોદડો કરાયા છું. મફત નહીં ગોદડો થતો. અરે તો મહેમાન કોક આવે તાણા ગોદડાની જરૂર હોય, તમારું ગોદડો. ના ના, પટી જો કહું, પટી જો, પારા આવે તમારા નોમનો. ના ના, ઓય ખોટી જગ્યા રોકી રહ્યો છે. પેલા મોટિયાર નો મોટિયાર બાપડા જતા રહે છે, જેની હોય જરૂર છે, આપણા વાની જરૂર નહીં. આ ગયડા લઈ જો તું. ના ના, શાંતિ થાય.
આવું ના બોલે બેટા.
લોકૈયા ના કરવું કે કશું ના કરવું, બીજા દાડા તો શીરો બનાવીને ખાવું અસલ તમારા નોમનો તો કશો ધંધો બંધો કરવો ને પડી રહું છું. ના ના, પોવાના ખર્ચામાં પૂરા થઈ ગયા, દવાખાન લઈ લઈ જાય મેન્ટલી મેલું ભોડું ફોડી નાખું. ના ના, ખોટું મારો કા દોગામી લેવી પડે? ના ના, આમાં પટી જો, પટી જો, ગોગડી જાતે જાતે દબાઈને પટી જો, ખોટું કોઈના દોગામી આલ્યા વગર. તમારી જફામાં તો જફામાં હું કંટાળી છું આ એક વર્ષથી તો. મરી જો કહું, શાંતિ થાય તમારા નોમનો. પટી જો, ખબર નહીં પડતી આટલું બધું બોલું છું. બીજો હોય તો ગોખડી પોણી લઈને મરી જાય, પણ આ ગયડો તો મરાય એમ નહીં, મરાય નહીં, મોસો મેલાય નહીં.
બેટા,
ના ના, આખો દોઢ તારા લોકૈયામાં લોકો મારે બીજું કોમ પડી રહેશે.
બેટા, હું કઈ હેરાન કરો છો? હું કઈ હેરાન કરો છો મને?
અલ્યા એ શું કરે છે લે મોય? અલે બલ્યા, એ બલ્યા,
પણ હું છે બાપા, આખો દાડો બોલ બોલ કરો છો તમે, મને તૈયાર કોઈને થવા નહીં દેતા બાપા.
અલ્યા તું તો હું બહેરા જેવો છું તે તૈયાર થતા આટલી બધી વાર થાય છે લે તારે.
બાપા તમે બોલવાનું દાવો નહીં તમારો, સાચી વાત છે બાપા.
મારો નહીં તારો ઢાળો નહીં નાના હાની. આટલી આટલી ઘરમાં પહેરેલો હોય છે, ખબર નહીં પડતી આપણે ખબર લેવા જવાનું છે ને.
તે ખબર લેતા પણ કમસે કમ હા આમ લાગે કે આ ખબર લે એવું તો દેખાય ખરું કે લુગડો બુગડો પહેરવો તો પડ ગયો.
કમસે કમ એટલે હું લે
આમ દેખાય આપણે કઈ જઈએ તો મહેમાન ગતિ
મહેમાન ગતિ આપણે વેવાઈને ઈ જવાનું છે.
વેવાઈને ઘેરે જ આવે ને એ મારા બુનીએ ખબ ભેગા થતા એ પાછા.
હા હા, ટોપમ ટોપમ પતી જાય.
હા લેડો.
લ્યો. હા.
આપણું છે શું થઈ?
શું હેડે પાછા?
હું બજાર જઈને આવું.
મારી વાત સાંભળો, મારે પેલું જૂનું શેટર થઈ જશે ને, તે મારે ઓલે શેટર લેતા આવજો તારે.
હા, શટર લાવવું છે?
ઓહો,
હા, તે લેતા આવું. શું લાવવું છે કે?
જે હારું ગરમ રે, ઠંડી હવારે દોવા જાઉં છું ને તે જબ્બર ઠંડી વાય છે, ચાદર ઓઢું તોય ઠંડી નહીં રોકાતી. આમ હારું આમ મોંઘું તો એટલું બધું નહીં, પણ ગરમ રે એવું લેતા આવજો.
સમરકોટ લાવવો છે?
સમરકોટ તો ના ઠંડી રોકાય પછી.
હા, તો પેલું શટર લેતા હેડ.
હારું હારા મોની લાવજો પાછા.
હારું જ લાયો કે તાણું કોઈ પચીસો ત્રણ હજાર રૂપિયા થયો તો આલ દો, પણ લાયો હેડ.
હા.
હો.
ના ના, મગજની પથારી ફેરવી દીધી, પથારી ફેરવી દીધી, કંટાળી જઈશું અમે.
હું સલ્યા તારે એક તો હવારામ પોરમાં હું સવાય.
તમારો બાપો હું સાથે ના ના મરતાય ને મોસો મેલતાય ને, મારે શું કરવાનું?
હું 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 કીધું તને? શું કર્યું?
હું કરી બખાડા કર કર કરું છું ઉઠીને તરત. હવારે વહેલા વહેલા મગજની પથારી ફેરવી નાખી.
અલે અલે ગયા કે પડી રાખો સોની પેલું આલે છે ઠાઠડી ઠાઠડી છે પેલો ખાટલું
અને તમે સાક્ષી માર્યું
તે કીધું તું
નતું કીધું?
હાલે તો બસ કરી અનુ કે મને કહે છે. હા, એ હું કે સોના મના પડી રહ્યો કે તાણ
બખાડો કરતા હતા. એ તો ઘરનું કરવાનું, હેતરનું કરવાનું, નિહોના બખાડા મેલાતા નહીં.
ઓય હત્તર કોમ હોય કે તમારા પઠા નહીં આખો દાડો ખાટલો લઈને પડી રહ્યો મારે તે વધારાનું બોલ બોલ કરો, કોકનું કોમ કરવા દો કે.
આખો આખન ચાર પાઈમ પડી રહું છું તો એ બાક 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 બાક. હવે મોઢું બંધ નહીં રહેતું. વહુ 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 તો મરી જાય ને તો સારું.
હા હા હા, તું બંધ થાય, હું જઈને કહી આવું. હે
હું જઈને કી આવો જે કહેવાનું એ કહી દેજો.
આનું હું એવું વળી
હું હેતરમાં જાઉં તો બખાડા ના કર, પડી રહી સોના મોના.
રોટલો સળે એટલે ખાવા લે એટલું ઓછું છે? તો વધારે શું પંચાયત કૂટવાની આવે છે? કે સોના મના પડી દો કે તમે.
એ તો જઈને કી આવો તમે.
હા, હું કેવું છે.
તાણે હું તને આવા બખાડા મરી જતા ને તો હારું શાંતિ. માર તો કોઈ વધારે બોલાય ના, નકર મારા હાયરા પાછા કોઈ કે તું વધારે બોલતી હવ. પણ એ વંગ ખબર છે કે મારી બાયડી સાચી છે.
તો મેકાતો નહીં. બાપા, એ બાપા
લે બેટા, આયો આયો બેટા.
ઉઠો. આ પેલા મારા ઘેરથી તમે એવું છે બોલ બોલ કરો છો? હા, આ ખાટલી આ ખાટલો આલો તો પડી નહીં રહ્યો સોનું સોનું મોનું.
બેટા બોલ્યો નહીં, હું તો કાલે એમ કીધું કે મને ઓઢવા ગોદડું આલો, ઠંડી વાય મને, એટલું બાયડીને કીધું છે, બીજું કશું કીધું નહીં
ગોદડું એક કઈ બાકી રાખ્યું છે? બધો ગોદડો બગાડી નાખ્યો છે. હું તમારો ભાત હે? હા, તમારા માટે કોઈ અમે કોઈ નરવા છીએ જોવા માટે? બંધ કરો રેકડા.
બેટા. પણ
આ લોકો પબ્લિક નો સંભળાવો છે કરે નાટક કરો છો પડે પડે ટાઈમ થાય ખાવા લે નહીં ખાવા પડતી.
બેટા પણ ઠંડી વાય
એ ખાડો ગોડું હોય કણ દાટી કુટું હાલ હમણાં નહીં હોય ઠંડી પછી. મારા નોમનો પાર આવ્યો તો સારું હતું. બસ ઘરમાં કોકને સારી રીતે કોમ કરવા દેતા નહીં, બસ બોલ બોલ કરવાનો આખો દાડો.
બેટા, પણ ખાવાનું કહું છું ને, મારે ઓઢવા જો, બીજું જો.
તમને શે દાડા ભૂસા માર્યા? હા, શે દાડા ભૂસા માર્યા? આ કોક દાડો ના હોય વળી છે માપનું રોજુ હોય તો
અરે બેટા નહીં કોઈ નહીં કોઈ
મારો કોઈ શોખ જઈને પાર આવે નહીં. આ કુવો બુવા નહીં ગમવા કેટલા ખાલી પડ્યા છે કુવા.
નહીં કો કશું કોઈ નહીં કો ભાઈ, તને નહીં કહો કે તાર બાયડી નહીં કહો,
હવે વધારાનું બોલે ને આ ખાટલું આલું ને એ લઈ જાઓ, ભયંકર પડશે હવે તો. નાટક કરો છો તો વધારાનો કોઈ આબરૂ કાઢે છે, જો અમારી આબરૂ કાઢે છે. ના ના,
નહીં
ગોદડો બગાડવો છે, ગોદડો બગાડવો છે, નાટક કરવું છે આખો દાડો બસ. જો ગમત કોના બાપા છે, તમે એકલા નવાઈ ના છો.
નહીં કહું ભાઈ.
નહીં કહું. હાથ લઈ લો થોડો હાથ.
એ શરમ આવે છે તને?
શું છે તમારે?
આ તારા બાપાને તું ટેકાલ, તને શરમ આવે છે લે?
તમારું છે
દાડો છે.
દાવાન સાથે તેલ પીવા મેન વાત કરો. શું છે
તારા બાપાને લે તું શરમ વગરના ટેકાવી જોન ત્યાં બોલે છે. હું શાનનો હોભળી રહ્યો છું.
એ તમારું છે તે?
મારો ભાઈ બંધ છે, મારા ભાઈ બંધ હું ના કહું?
એ ભાઈ બંધ ભાઈ બસ તેલ પીવા જો તમે કેમ શું કહો છો યાર? મગજમારી કર્યા કર તમે
મેઠાભાઈ ચિંતા કરશો નહીં, અત્યારનો છોકરાને કશું ના કહેવાય. જે વખતે તમે મોદા પડ્યા હતા ને તાના તમારો બાપો તમને ખભા બેહારીને દવાખાને લઈ જતો હતો, અને તમે અત્યારે આટલી ઉંમરે લ્યા તમારે પોખો આવી એટલે તમે ઓનું ધુતકારો છો લ્યા.
ચિંતા કરશો ને.
તમને શરમ આવે છે કે નહીં આવતી?
એ તમને જે બોલે છે તમારે ઘેર લઈ જાઓ.
લે હેડ હેડ મેટા માર ઘેર હેડ તું તાર.
ટોટીઓ ભાગી નાખ્યો આ એના એ લાકડીથી, જો મારા ઘરની પંચાયત કરી છે તો.
કટા રવા દે
દેખો તમારા ઘેર જતા રહો.
તું અટ્યો તો હમણાં હું ભાઈ ભાઈ નાખ્યો.
અરે તમારા ઘરની પંચાયત કરો ને યાર, જો મગજમારી કર્યા કરે તો
આ હારો બિચારાને મોસો નહીં આલ્યો. તમે આવામાં પડી રહ્યા તો તમને ખબર પડાવો.
જીવ બતા. લાવ રૂપિયા, લાવ લાવ રૂપિયા, રૂપિયા લાવ.
મારા ઘેર મોકલી દો. લે લે મેઠા હેડ.
તમે જો ને યાર મગજમારી કર્યા કરે, હું મગજ ખરાબ કરો મારું એક તો.
ઓ તારી આ હાલ હાલો કરયુગ. અલે આ કરયુગ જ તમે છો.
ભાઈ, રવા દે કટા, રવા દે.
પછી નેકાળવાનું કરો ને યાર, મારું મગજ સટક ને મારા હમણાં નવું થવા હમણાં. દેખો તમારા ઘરની પંચાયત કૂટો યાર, મારા ઘરની તમારે નહીં જોવાનું, મારા ઘર શું ચાલે છે.
આજે અમે ભેગું પડતા એટલા તો મારે કહેવાની ફરજ છે.
તમે તમારા છોકરાનું સંભાળો, નીકળો થી એ બીજો સલાહ આલજો. આ યા કેવા લ્યો, આ તમારા હું આ આ જોજે આ પબ્લિક જણાવો છો, આમ પડો કે પડો, આમ સોના મોના પડો. લોકો રાજી કરે, લોકો રાજી કરે છે. ના ના સારું ગમે છે આ બધું.
બેટા,
સમજે? આ બોલતા અવાજ ના કરતા, ના ભોગળી દબાઈ આવ્યો.
હે ભગવાન, હું કરમ કર્યો, હું કરમ કર્યો તો મારા હાથ દાડા જોવાના આયા. હે ભગવાન.
બાપા, બુનનું ઘર તો આવી ગયું આમ.
હા હો આઈ ગયું, હેડો ઉઈકન.
બોલ ઓ બોલ.
હા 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 ભાઈ, હા બાપા.
હા
હોવે.
એ ચંદી, આ બાપાને આયા છે. ગમું ગોદડું લાવ.
હા, જાઓ જલાલી છે ને આપણે.
આ એક તો વડનગર નાખી છે. આ બાપા, આ ભાઈ
હોવે.
ઓવા બોલ
હાદા છો કે ગોદડું લાવી લાય પકડાવ.
હો
ઊભા તો બધું નાખું નવું. બે બોલો બાપા, શાંતિ?
હો, શાંતિ શાંતિ.
હા, તો જે ચેવુજી
એ રે વડનગર જ્યાં.
એવું?
ઓહો,
હા હા, શેમ એમ નામ છે?
એ કોક કોમ જતા હતા તો શીખર હું કોમ આવતા જ હશે હમણાં.
બોલ, મેં બની જોઈએ.
એ રે ઓ વાહ, ગમમાં છે.
હમ
હા, ગમો છે, આવતા જશી.
હા, સીતારામ. બરોબર.
અલ્યા પાણી ભૂલી ગયું. પાણી તો તોકણ વાળો.
કીધું જમાઈ લેતા જ્યાં દેખાતા નહીં.
લે
એ વડનગર જ્યાં છે.
ઓય આવ
વાહ
અલા
બાપા,
હો,
એ ફોન બોન કરો ને પછી ડાયરેક્ટ
તમારે પીવું?
એટલે કીધું ખબર લેતા આઈએ અમે, થોડો ટાઈમ કાઢીને જઈએ તો બેહીએ ઘડી વાર.
હા.
શું છે પેલા?
એ વડનગર જ્યાં છે, આવ્યું હમણાં.
અરે તારી.
અરે.
હા બાપા,
હોવે.
હા બાપા, મજા
તો બદલા કરી
હો, મજા મજા.
તાણે લે.
ના,
શું લાગે
ક્યાં આયા બાપા?
શેટર મંગાઈ તું જ્યાં તાર.
હા, હાલ જ આયા.
હા,
હા
મારા બાપુ કે લે જતા એટલે આ તો આયા.
ઓહો, સાબા
બાપા પણ હું કઉ છું, હા હા મને કોઈ ખવડાવો કે તમે પાડા જેવા થઈ રહ્યા છો, મારા તો કેવા થયા દાડા દાડા.
હા હા, કાજુ લાયો છું કિલો, પણ ખાતો જ નહીં.
ખાજુ ખાજુ જો કરે ખાજા જેવા થઈ જશે રે.
માં કાઢી માં માં જેવો છે પાતળા હાડકાનો.
સાબા બનાવ.
હા ચાબા મેં હા બોલો.
કીધું હોભળો છો, વેવાઈ સિવાય દેખાતા નહીં.
ઓ ભાઈ તો એવા ગામમાં જેમાં લગ્ન જતી હતી
રવા ગયા.
હા,
તે બધા કે મેકલો હતા તમારા બાપાને, તે વળી પૈસા ભર્યા થોડા અને પછી મેકલાય એવો તું તો ફરતા હોતા ને હેડો હવે ગયડા ગયપણમાં તા નહીં ઓને થોડું ઘણું ફરું તો વળી મન થોડું આમ અળવું થાય.
હા
તે ના હોય તો ફોન તો કરો, અમે વાત તો કરીએ.
ના એમાં ફોન નહીં,
ઈ તો ફોન નહીં લાગે.
હા,
એમાં ફોન નહીં આલો.
એ પેલો જેનો હતો એક સેમસંગ નો પડે તો આલે તો, પણ એ ટાવર નહીં આવતો કે ફોન નહીં લાગે.
ટીનાજી, કીધું તો મારા બાપાને મોકલા હું કીધું મારા બાપાને ના મોકલા.
હા
અરે પણ એક જ જગ્યા વધી હતી
પણ આ તો
હા
અને આ છેલ્લે છેલ્લે પછી ઊભું કર્યું કે હું જાઉં છું. મીરા તને જો લહેર
એટલે અમારા ગોમનો પ્રવાસ હતો એટલે
તે તો
સામે ક્યાં.
ચાલે.
બાપા તમારે જવું હોય તો પછી આ દ્વારકા ગોઠવાય છે, પછી આ શું પૈસા જજો.
ના ના ના, મારે ભાઈ ઘરનું હું પોકી નહીં વળતો નહીં, ફરવા શું જાય? શું કેવું બોલા?
હા બાપા, હું બાથરૂમ જતો હતા.
હા હા, જતા હતા.
ટીનાજી, હું આવું તાર બાથરૂમ જઈને.
હા જતા હો.
હા
આ પેલા આમથી હોમમાં જાડી ને એક જતા જો અમારા બાથરૂમ બનાવું છે પણ સારું કીધું.
ઓ હા
પેલા વાળામાં કૂતરીને ધ્યાન રાખજો, પાછી કાળી કૂતરી વિવાની છે.
હા.
ઓ વિવાણી પાછી.
લે આ મારા બુનને બનેવી ક્યાં હતા રે ભાઈ, પરવાસ મજા અને વાય હું કરું છું? લે મને પાન તો જવા દે. રે ભાઈ, ઓ રે ભાઈ,
આવો આવો બલાજી આવો.
અરે આ કોથળો છે મોટો છે?
અરે બલાજી, ગોદડું થોડું બેનું થયું કે ત્યાં કો થોડોક લાગે ઠંડી વાય છે તો ઓઢ્યું છે.
હા હા
હા તો પલળી તો પેલું લોટું પોણી ઢોળવાનું કે એ તો પેલું હુકવ્યું છે ગોદડું.
હા, અને વાય છે બેઠા તો લેડો ઘેર.
આ પેલી પેહો અને ગાયો તોડું છે કે મુકું લાવો રાખવા બેઠો છું, બીજું કઈ નહીં હો.
હા, આમાં બાપુને બે આવ્યા છે, તમને ખબર નહીં?
એવું છે એમ?
ઓહો,
સારું સારું હો. હા
ના લે હેડો ઘેર જો.
ના ના તમે જો આ બેહો તોડી એવું છે કેટલે, તોડી એવું છે કેટલે, આ પાછી તોડી નાખે તો કોકનું પાછું ખેતરમાં ભજવાળ કરી એટલે
હા, મારા બાપાને બોલાવતા આવું અને બે હો અને ભેગા થઈને જઈએ અમે.
એટલે રવા દો,
આટલા આયા ભેગા થયા જઈએ તું.
રવા દો તો ભેગા થયેલા જો બધું.
અલા ના લાવો ચાલશે, ના કહેજો.
ના ના કેવું પડશે.
એટલે આ પાછો મારા વર્ષે મને આ છોકરો છોકરાની બાયડી પાછી બોલશે કે નાટક કરો. એટલે આ નાટક નહીં કરતો ભાઈ, મારું મન જોણે છે, તકલીફ છે એટલે.
હોભળ્યું તું બેટા?
હા.
આ ખાવા બાવાની સફા સોળ કે હવે
ના બાબા, આ રેગડાનું ને ભરટાનું, અરે રેગડાનું બટેકાનું શાક કરું, શીરો કરું, રોટલી કરું, દાળ ભાત કરું છું. બે હા ખાઈને જવાય છે.
તાણ આવું વે હોય તો ભેગા થયા ના, આવું શું કરવાનું?
અને અમે આ પેલું લહણ કાપ્યું છે તે કોણ કર્યું?
માર ઘેર ખાણ બનાવ્યું છે, બની ગયું છે. હું કા તમારું છે
અરે અમે બનાવ્યું છે ને પછી
પણ અમે બનાવીએ છીએ.
પણ બની ગયું છે. અસલ શીરો બનાવ્યો, શાક રોટલી દાળ ભાત બનાવ્યો, આપણે બધાનું ભેગું બનાવી દીધું છે. મેં માર ઘેર રંધાઈ ગયું છે.
તમે તાર કીએ ના તારા આયો કા કોણ કહા હતા?
આ પણ હું એ કાપી બધું આનું તાર.
એટલે હું કીધું
અરે તો હું હોતે બનાવશું.
કોને કીધું ના વળી કે આવું પડે કે તારે
એટલે
હા તો
કોઈ.
હું કીધું આયરો નહીં બનાવું, આ બાપુ આ બેઠા છે વાતો કરતો હશે માર મનમાં.
લે આ તો બલજીને આ ખાઈ લેવાડો તા.
હા તે લે આડો.
હવ લે જો ખાઈ લો.
તો ખાઈ લો. આ પાછું બનાવ, પાછું બનાવશે ને.
ખાવું નહીં પણ બાપા બાપા
એવું છે?
હા
મારી વાત ખબર તમે?
હોભળું છે ને?
હા એમ કે વેવાઈ છો જે પૂછો તો ખરા આપણા જમીનમાં બુનનું.
હા હોભળો જમાઈ કીધું વિવાઈને જો કન ગયા છે?
હા એ તો પ્રવાસ જ પ્રવાસ જ.
પ્રવાસ જશે કીધું ખરા કે કાલ આવશી, કાલ પમદાડ આવશી.
એટલે પ્રવાસ ગયા છે
બાપા પરવા નહીં જ્યાં, આ બેહોન ગમણમાં પડી રહ્યા, આ બેહોન ગમણમાં હું બેસી રહ્યા છે.
તાણે. હા
હા આશીર્વાદમાં બુન મને બે જૂઠું બોલું છું.
સાચી વાત છે. હા હોભળો તો જમાઈ.
હોવા
હા બોલો બોલો.
હા બોલ્યો કે છે કે વિવાહ તો મેં ગમણોમાં ઊંઘી રહ્યા છે.
શું કે?
ચોથી ઊંઘી રહ્યા હોય પ્રવાસ કાલ અમે મેલ્યા હશે લક્ઝરીમાં.
અરે પણ ઓને વાસી તોય
બોલ તું જૂઠું બોલું છું. અહીં બેસી રહ્યા ગમણમાં અને તબેલામાં બેસી રહ્યા છે.
ના ના એ તો કોક બીજું કોક બીજું હશે.
ઓ હું ઓળખું ના વેવાઈનું?
કોક ભિખારી હશે પણ.
હોભળો હોભળો ઓને ભાઈ વાસ્યો છે, બટેકો નહીં મોટો.
એ વેવાઈ વાત સાચી છે.
હા ખાટાજી એ વાત સાચી કરી દે તમે.
વાત સાચી છે.
અરે વેવાઈ વાત સાચી છે. તમારા વેવાઈ ખરા ને સિવાય પરવાસ નહીં જાય, એ ઊંધા પડ્યા ગમણો પડી રહ્યા.
હમ અરે આ શું કરો છો તમે? ખબર પડે છે? શરમ આવે છે? હા અને તું મોટી છે તોય તું આવું કરે છે, શરમ આવે છે?
પેલા આખા ગોમનો મોટો ભગત થઈ ગયો, મોટો સોલો કઈ ફરે છે અને આખા ગોમની પંચાયત કૂટે છે કે હું ભગત છું.
કોઈ વસ્તુ નહીં, કોઈ વસ્તુ નહીં કરીએ તો.
આ એકણ આયા તો કહેતો તો અરે શું કર
હમ
અને વેવાઈ તમારે ના મનાતો તો બતાવ હેળો.
હા
અને હું જોઈને આવ્યો છું પાછા.
લ્યો હેળો હેળો
આ બધા લઈ લ્યો, તમારે છોડીઓને જમીન બધા લઈ લ્યો.
લ્યો હેળો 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 દોડો જમાઈ
તમારે બધું શું બધું કહેવાના આવે છે બધું?
હેળો એ ખબર પડશે. હેળો
પોતાના ઘરની પંચાયત કરો કુ.
તાણે અમારે ઘેર ના તો પાડી કે મારા ઘરમાં
દોડો
હેળો
પંચાયત નહીં કૂટો તો બહુ હો ખાઈ જતો ફૂટો.
જમાઈ આ કમાણ અટકાવો.
તો મારે શું નાટક કરવાનો આવે છે આ બધો?
લ્યો હેળો
વેવાઈ આ જો તમારા વેવાઈ છે કોઈ બીજું છે?
ભાઈ જય શ્રી કૃષ્ણ.
હા, જોજો મારા વિવાહની હાલત છે કરી.
પેલો કાળ મોઢો કાળ મોઢો, ના ના આખા ગમની પંચે ચો ડાયો થાય છે. હોય ચો લઈને આવવાના આપી તું.
અરે બાપા, કોઈ ગોદડો કેમ કાઢ નાખ્યો હતી?
એ તો બેટા પેલું શું કહેવાય, પેલું પોણી ટોળાણું હતું એટલે બેટા
ઓહો, સારું.
પણ આજે કઈ કઈ આવા નાટક કરતો હોય લોકોને બતાવવા? ના ના,
એ તું શાંતિ રાખ.
જો વેવાઈ, મારી વાત તમે હોભળો.
હમ
આ રોવાનું કારણ શું છે તમને ખબર છે? જો એક તો આ ઓના છોકરા, તમારી છોડીઓ, આ ઓને દુઃખ ના આ દુઃખ પાડે છે ને એટલા વેવાઈ ડબ ડબ ઓહો કાઢે છે.
રવા દો કાટા,
મેઠાભાઈ, તમે મારું મોઢું આજ દબાવજો ને, મને બોલવા જો. તાણે આ તમને કાયમ માટે હેરાન કરશે. પૂછી જોવો તમારી છોડીઓને કોણ તકલીફ આલે છે, અને આ તમારા જમૈયાને પૂછી જોવો.
સાચી વાત છે. હા,
બોલ બોલ આમ બોલ મોટાશી.
પણ મોઢાથી કોક તો બોલો બેમાંથી.
એ રવા દો.
ટાઈમસર યોન રોટલો તો આલ લેશે.
હવે હાલ પેલા કીધું ખાવાય નહીં હાલતા કટકો રોટલો એ એમ નહીં, મારી સેવા કરતો ઈકણ એવી ઓયકણે સેવા કરશો ને તો જ તમે સુખી રહો, નકર કદી જીવનમાં સુખી નહીં રહો.
પણ આવવાનું હું જરૂર છે હોય તાન.
અને તારા બાપાને હું એવું કર્યો અને તારી બાબી એવું કહેશે, તને શું દુઃખ થશે? બોલ હેડમ બોલ, દુઃખ થશે કે નહીં થાય?
તાણી
આ તારા બાપો જ છે એમ સમજી લે.
અને હોભળો, જો છોકરો તમે હોભળો, તમારી ઉંમર જેણી છે અને જો સુખી થવું હોય તો મા બાપની સેવા કરવી પડે, કરવી પડશે, નકર સ્વર્ગમાં ચડો ને નર્કમાં જગ્યા નહીં મળે.
તાણી
તાણે પછી
અને ટીનાજી, તો આ તો પારકો છે, પણ તમે તો આ તમારા બાપો તો એમ બાપો તમારે સેવા કરવી પડે. એ ના કર્યું તો મારી બુન ના કરે તો પણ તમે તો કરો. આમ મારા બાપાને પેલા પૂછી જોવો.
એમ નહીં, આ ઓનું શરીર જોજો એની સેવા થઈ ગયા છે. હું તમે ગમે પછી મને બોલાવડાવો છો વધારે પછી.
પાડા જેવા તો શું.
સુખી થવું હોય ને ભાઈ તો મા બાપની સેવા કરવી પડે.
તાણી
જુઓ,
અને શેવુજી, તમે તો સેવા કરવાની રાખો, તમે તો કઈ બોલતાય નહીં.
અને હોભળો છોકરો, આ તમારા બાપાએ ખરા ને તમને પરણાવવા માટે વ્યાજવા રૂપિયા લાવી અને તમને પહેણાયા છો. એટલે તમે બે પૈસા કમાતા થઈ જાય એટલે તમે તમારા બાપાને ત્રસોડી નાખીને આ ભેવાની ગમોને મળ્યા ઊંઘાડી મેલો છો. તમને શરમ આવે છે કે નહીં આવતી? અરે મેઠાલાલ, મને બોલવા જો. અરે આ તમારા તમને મોટા કરવા માટે પેટે પાટા બોધી ને આ માણસ એક ટાઈમ ખાતો લ્યા, થોડી શરમ કરવા લ્યા.
કાટાભાઈ પથ્થર પર પોણી રવા દો, કોઈ કેવું નહીં.
તાણ પછી
અને આવું તો ના સાલા સમય હું ને શું જોઈ રહ્યા છો યાર? પોતાના બાપને ગમણમાં નાખવા એ છોકરો જ ના કહેવાય. હું તો કહું તો તાણી ના ના હાની.
એ ભાઈ બરોબર રવા દો, હવે જે થાય બરોબર છે, ખોટું રવા દેજો. મને તો ભગવાન લઈ જાય ને એ અરજી કરું છું કે જાણે ભગવાન લઈ જાય હોય.
અલ્યા ભગવાન તો વાત આજે ભગવાન તો જાણે આપણને લઈ જાય તાણ લઈ જાય, પણ હાલ આપણે જાગતી ઓછે તો આપણને દુઃખ પાડે છે કે લ્યા.
એ યુવાનો સારું તત્વ ભગવાનને મૂકું છું, કાલ મોતા તો આજ આવે તો હું તો
અને હોભળો, એ રહ્યા હતા ને તે તમને ઘર કરી આલે છે, નકર તમારા પાસે તો સારું તમે મેણ્યું એને નાખી શકો. તાણ પછી
હા, તે મારી ભૂલ થઈ ગઈ. શું કરું બાપા?
માફી માગી લ્યો.
ભૂલ થઈ ગઈ બાપા.
ભૂલ થઈ જાય બાબા અમારી.
બાપા, અમને માફ કરી દેજો, અમારી ભૂલ થઈ ગઈ.
આટલી ઉંમરે લ્યા તમારે અરે ઓહો પાડે છે, તમને શરમ આવે છે?
કદી એ જીવનમાં તમે સુખી નહીં રહો, સુખી નહીં રહો.
ભૂલ થઈ ગઈ બાપા અમારી.
તમે તમારા માટે હું નહીં કરી.
આ તો અમન કહેવા તો ના પાડે, અમે ભાડા ના હોત. હું મારા બાપાને કીધું ન કહો.
અને પાછા જૂઠું તો કેવું બોલશી, ફરવા મોકલ્યા છે અને ગમણોમાં ગાળી દીધા છે.
હા, બે ગણો પાછા.
બધું માફ કરજો બેટા.
ઘેર હેડો, જો.
લઈ લ્યો ઘેર.
લડો, રોહો નહીં મેઠાભાઈ, રોહો નહીં.
વસંત, તમે બે જણા બોલતો ના બાપા.
ના.
આ મિત્રોને તો કહી દો, આવો કટીનાજી પાછા. આ મિત્રોને કયો.
મિત્રો, ખરેખર આવું ઘણી જગ્યાએ બનતું હોય છે અને હોય છે. છોકરા બાયડીઓનું કીધું માનતા હોય છે ને એક જે આપણે કહેવાય ને પતિ પત્નીનો જે સહારો, એમાં એક જેનો મા એમાં એકાદું આઘું પાછું હોય ને એટલે ડોહો ડોહો હોય તો ડોશીને તકલીફ, ડોહાને તકલીફ પડતી હોય ને ડોશી હોય ડોશીને તકલીફ પડતી હોય છે. પણ એકનું માણસ હોય ને આવું એટલે આપણા ગમે તે આપણો માવીતર છે તો આપણે ગમે તે પણ આપણે મોટા કરે તો આપણે એની સેવા કરવાની આપણી ફરજ છે. જેમ કે આપણે એ હતો તો આપણે છીએ. અને આવી અમારો જો અમે વિડીયો સમજવા લાયક બનાવ્યો છે, સામાજિક બનાવ્યો છે, તો અમારો આ વિડીયો ગમે તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
આપણે કોઈના કાલે બાપ થવાના જ છીએ.
થવાના છે.
આપણે આગળ જેવું કરશું એવું આ પાછળ આપણો છોકરો આપણા
શીખવાનો છે.
એ તો જોવાનો જ છે.
હા.
એ પાછું મગજમાં એવા રેકોર્ડિંગ થવાનું જ છે.
તો મેન મોટી સેવા એ મા બાપની સેવા છે.
હા,
બરોબર. તો મા બાપને કોઈ દાડો દુખી ના કરતા, ના કરતા તમને કોઈ દાડો કોઈ સુખ નહીં મળે.
આપણો કદી આપણે સુખી ના થઈ, ગમે જેવું હોય પણ ગમે જેવું માવિતર આપણો કહેવાય રહે, ગમે જેવો હોય પણ એને કદી તરસોવાય નહીં, કદી દુઃખ ના અપાય. તો અમારો વિડીયો ગમે આપણે કીધું ને, બીજું કોઈ કહેવું છે?
હમ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.